સુરત શહેરની અઠવાલાઇન્સ પોલીસે એમેઝોન કુરિયરના પાર્સલમાંથી મોબાઈલ ફોન અને ટેબ્લેટની ચોરીના એક ગુનાનો ભેદ ઉકેલ્યો છે. પોલીસે આ ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીની ધરપકડ કરીને તેમની પાસેથી કુલ રૂપિયા 2,32,000ની કિંમતના 11 મોબાઈલ ફોન, ટેબ્લેટ અને એક ટેમ્પો સહિત કુલ 2,92,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ ચોરીમાં કુરિયર કંપનીના જ ત્રણ ડિલિવરી બોય સંડોવાયેલા હોવાનું બહાર આવ્યું છે.
સુરત શહેરની અઠવાલાઇન્સ પોલીસે એમેઝોન કુરિયરના પાર્સલમાંથી મોબાઈલ ફોન અને ટેબ્લેટની ચોરીના એક ગુનાનો ભેદ ઉકેલ્યો છે. પોલીસે આ ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીની ધરપકડ કરી છે. કુરિયર સર્વિસના માણસો જ ચોર બન્યા. અઠવાલાઇન્સ પોલીસે આ ગુનાની તપાસ દરમિયાન ચોરીની પદ્ધતિ પર ખાસ ધ્યાન કેન્દ્રિત કર્યું. ફરિયાદ પ્રમાણે ફરિયાદી રાજેશ બ્રિજ બિહારી અગ્રવાલ, જેઓ નાનપુરા ખાતે કરંટ સિસ્ટમ્સના નામે મોબાઈલ હેડસેટ વેચાણનો ધંધો કરે છે. તેમણે 17 એપ્રિલ 25થી 31 મે 2025 દરમિયાન કુલ 109 મોબાઈલ ફોન અને ટેબ્લેટના અલગ અલગ પાર્સલ એમેઝોન કુરિયર મારફતે એમેઝોન સેન્ટર ખાતે મોકલ્યા હતા. જો કે તેમાંથી માત્ર 95 મોબાઈલ ફોન સેન્ટર સુધી પહોંચ્યા અને 14 મોબાઈલ ફોન, ટેબ્લેટની ચોરી થઈ. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આ ચોરીનો માસ્ટરમાઇન્ડ મુખ્ય આરોપી મોહમ્મદ અલ્તાફ ગુલામ હુસેન શેખ હતો, જે પ્રાઇવેટ નોકરી કરતો અને તેણે એમેઝોન કુરિયર સર્વિસમાં કામ કરતા કરતા અન્ય ડિલિવરી બોયને પોતાની સામે સામેલ કર્યા. આરોપી આ ચોરીને અંજામ આપવા માટે તેમની કુરિયર સર્વિસની નોકરીનો ફાયદો ઉઠાવ્યો. આરોપી એવા પાર્સલોને નિશાન બનાવતા હતા જેની અંદર મોંઘાદાટ મોબાઈલ ફોન કે ટેબ્લેટ હોવાની શક્યતા હોય. કુરિયર ડિલિવરી ચેઇનમાં હોવાથી તેમને કિંમતી વસ્તુઓવાળા પાર્સલોની જાણકારી હતી. ત્યારે કુરિયરનો માલ એક લોકેશનથી બીજા લોકેશન પર ટ્રાન્સપોર્ટ થઈ રહ્યો હોય, જેમ કે ફરિયાદીના સ્થળેથી એમેઝોન સેન્ટર સુધી, ત્યારે આરોપીઓ પાર્સલની હેન્ડલિંગ અને વહન દરમિયાન, ખાસ કરીને વેરહાઉસ કે વાહનોમાં પાર્સલોને ખૂબ કાળજીપૂર્વક ખોલીને અંદરથી મોબાઈલ ફોન કે ટેબ્લેટ કાઢી લેતા હતા. ફોન કાઢ્યા બાદ તેઓ ખાલી પાર્સલને ફરીથી એવી રીતે પેક કરી દેતા હતા જેથી પ્રથમ દ્રષ્ટિએ કોઈને ખ્યાલ ન જ આવે કે તેમાં ચોરી થઈ છે. પોલીસે આરોપીઓને ચોરીના માલ સાથે પકડ્યો. ચોરી કર્યા બાદ આરોપીઓ આ મોંઘાદાટ ઇલેક્ટ્રોનિક વસ્તુઓ સસ્તા ભાવે બજારમાં વેચીને આર્થિક લાભ મેળવવાનો ઈરાદો રાખતા હતા. બાતમીના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને મોહમ્મદ અલ્તાફ શેખને ઝડપી પાડ્યો. તેની પાસેથી પાંચ મોબાઈલ ફોન, જેની કુલ કિંમત 1,01,000 અને એક ટાટા કંપનીનો છોટા હાથી ટેમ્પો 60,000 મળી આવ્યા હતા. મોહમ્મદ અલ્તાફની સઘન પૂછપરછમાં પોતાના સાથીદારો ભૌતિક કાશીનાથ મિસ્ત્રી, આયુષ રણજીત પટેલ, સલમાન સુલેમાન શેખના નામ ખુલ્યા. પોલીસે તાત્કાલિક અસરથી અન્ય ત્રણ આરોપીઓને પણ ઝડપી પાડ્યા અને ચોરીનો બાકીનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે અને આગળની કાર્યવાહી શરૂ કરાઈ છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.